હર
નરેશભાઈ ને બે લાગી ગયા છે અત્યારે. પહોંચી ગયા છે ગુફામાં આપણે, અને અંદર કેવું છે
12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ અહીંયા પણ આવેલું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે હું નરેશભાઈ અને અનિલભાઈ અને અમારા ગોપાલભાઈ આવી ગયા છે Gopnath. કેમ કે આજ છે મહાશિવરાત્રી અને શિવરાત્રીમાં આજ ભાંગ પીવાની છે અને દર્શન કરવાના છે, દરિયા જવાનું છે અને એક ગુફા જેવું છે ને ત્યાં પણ જવાનું છે અને તમને બધું બતાવશું. ફૂલ વિડીયોમાં એન્ડ સુધી જોજો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. બસ બીજું કાંઈ નહીં.
તો ભાઈ મન ન જોઈએ તો જોઈ લો પેલા. ગાડીમાં પાણી ખૂટી ગયું આપણે તો પાર્થભાઈને બોલો, આમ ગોપાલભાઈ પાણી નાખે છે કે વસ્તીનું જ નાખવાનું છે ભાઈ તમારે? ભાઈ એને 100 રૂપિયા નાખવાનું.
છે આપણે ખાલી ને ફૂલ ભરેલી, આ ટાંકી ભરેલી જ હોય, કેમ કે યુટ્યુબની ઇન્કમ બહુ જાજી.
આમ તો ટાંકી ફૂલે જ છે, પણ તોય નાખતા જાય. શું કેવું તમારું?
જે તો ડાઠા ભેગા હતા નરેશભાઈ કે હવે ગુલ્ફી ખાઈ લે એમ. પેલા 15 રૂપિયાનો રસ પીધો, હવે ડાઠા ભેગા એટલે ગુલ્ફી લે છે નરેશભાઈ. ફેમસ ગુલ્ફી છે આ. નરેશભાઈ કેટલા વાળી છે? 10 વાળી. આ દુકાને મળે છે ભાઈ. Gopnath જાય છે, તમને ખબર છે, કેમ કે હજી પહોંચ્યા નથી. રસ્તો તો એ રીતનો ખરાબ છે એટલે પહોંચવામાં થોડીક વાર લાગશે. કેમ કે મને એવું લાગે આ 3 વર્ષથી રસ્તો ખરાબ છે, એ સરકાર બહુ ધ્યાન નથી દેતી. હજી આવો રસ્તો છે, તમે જોઈ રહ્યા છો. Gopnath પહોંચતા કમસે કમ 2 કલાક હોઈ જાય. ફૂલ પબ્લિક આવવાની છે, કેમ કે આ શિવરાત્રી છે. જોઈ રહ્યા છો કેટલી બધું પાર્કિંગમાં ગાડીઓ પડી, એ વગરની જ ઓલપા પાર્કિંગ છે, ત્યાં પણ ગાડીઓ પડી હજી આવે છે, તમે જોઈ રહ્યા છો.
અહીંયા નાના છોકરાને હિંચકા ખાવા માટે પણ સુવિધા છે. તો અમારે જો ગોપાલભાઈ આગળ બેસી જાય તો જ બકેલ પાટાવાળી કરી નાખી હો ભાઈ. આ નાના છોકરાને નહીં ખાવા દે, કેમ લાગે બધું? તો જો ભાઈ પાર્થભાઈ હિંચકા ખાવા માંડ્યા છે અત્યારે. આ ભાઈ આ ગોપાલભાઈ તોડેલા છે બધા.
આ તો આ જ તે
કેમ છો મિત્રો? તો ભાઈ ગોપાલભાઈને સૂતર ફેણી ખાવી છે, તમને ખબર તો પડી ગઈ હશે હું કામ ખાવી, હું કામ ખાવી.
શું કામ ખાવી છે?
તમને આમ જોતા જ લાગી ગયું છે ગોપાલભાઈ હું કામ સૂતર ફેણી ખાવાનું કહે છે.
અરે
ગોપાલભાઈ તરફથી આપણે સૂતર ફેણી ખાવાની છે. શું છે ભાઈ? 5 રૂપિયા. એ ભાઈ ખાલી 5 રૂપિયા. ભાઈ 10 રૂપિયા કહે છે ગોપાલભાઈ, 10 રૂપિયામાં ના પાડે છે. ફાઇનલી ગોપાલભાઈ સૂતરફેણી લઈ લીધી છે. પેલા સૂતરફેણી ખાવાની છે, પછી ભાંગ પીવાની છે અને દર્શન પણ કરાવી અને મેળો પણ બતાડીએ. નાના છોકરાને જેમ સૂતરફેણી ખાવા માંડ્યા છે બધા.
ચાર લીધી, ચાર એકલા નહીં એકલા
ચાર ચાર હો ભાઈ, મારે પણ ખાવાની છે. તો આ ભાઈ પાસેથી લેજો, અમારો ભાવ ઘટાડ્યો, તમારો ઘટાડી એમને ન ખબર. અમારી પાસે 5 રૂપિયા જ લીધા, તમારે પાસે જે લે.
ખાઈ લીધી ને હવે આગળ જવાનું છે અમારે. આ છે આપણે ઠાક પેલાના રાજા હતા એનું છે. અહીંયા પ્રસાદી અત્યારે આપે છે. તો ભાંગ તો પીવી પડે, કેમ કે ભાંગ છે પ્રસાદી. અત્યારે ભાંગ પીવી હતી પણ નરેશભાઈ ના પાડે કે રિટર્નમાં કે હા એમ દર્શન કરીને પછી ભાંગ પીવાનું છે.
દર્શન કરીને ભાંગ પીવી ને
બીજે આજ તો ચાલુ છે, કેમ કે આ શિવરાત્રી છે એટલે આખો દી ચાલુ રહે. મહાદેવના લાઈવ દર્શન કરવાના છે તમને બધાના.
શરૂ રાખ.
તો ફાઇનલી એટલું ડેકોરેશન કરેલું છે, કેમ કે શિવરાત્રી છે.
મેળાનો વ્યૂ તમે જોવો, થોડીક પબ્લિક પણ આ જોરદાર છે, કારણ કે આ શિવરાત્રી એટલે પબ્લિક તો રહેશે આખો દી. અને હવે આપણે દરિયામાં જઈએ અને તમને બતાવીએ.
તો આપણે મેન મહાદેવના દર્શન કરી લીધા છે, ગોપનાથમાં મેન છે, પણ હજી આપણે દરિયા જોવા જવાનું છે. અત્યારમાં પબ્લિસિટી તમે જોઈ રહ્યા છો કઈ રીતની છે.
વીજળીમાં બોડિયા ગણપતિ ક્ષેત્રપાળ છે, તો દર્શન જરૂર કરવા આવજો અહીંયા એકવાર. જેઠવા પરિવારના સુરધન દાદા
સુરધન દાદા, તો દર્શન બધા કરી લેજો.
દર્શન વર્શન કરી લીધા છે ને હવે આપણે ભાંગ પીવા જવાનું છે.
ભાંગ પીવા
તો આજ ભાંગ પી કેમ ભારતભાઈ?
પીવાની જ હોય ને, અત્યારમાં ભાંગ પીવા જવાનું છે. પણ એ પેલા તમને એક પથ્થર બતાવી છે, આમ પાણીમાં તરે છે,
તો વ્લોગમાં કન્ટિન્યુ જ રહેજો. ભાંગમાં ગળતી પણ એમ જ છે ભાઈ.
તો કહેવાય
રામ પથ્થર કહેવામાં આવે,
કે પાણીમાં તરતો જ રહે.
તમે જોઈ શકો છો આ પથ્થર.
પાસ
તો ભાઈ ગોપાલભાઈ કઈ કહે છે, શું કહો છો? તો ભાઈ દાદા ભાંગ આપે છે અને ગોપાલભાઈ આપણે અનિલભાઈ બધા ભાંગ લઈ લીધી છે. અને હવે પાર્થભાઈ ભાંગ લઈ લીધી છે ને આપણે પણ લઈ લીધી છે ભાંગ, અનિલભાઈ પણ લઈ લીધી.
કેમ લાગે અનિલભાઈ સડી જાય?
હવે સડે કે ન સડે?
અનિલભાઈને સડવા મળી છે,
જો નહીં સડે તો મેળો હેરકો થાય, બાકી ચડી જાય તો સીધા ઘેરે ભાઈ.
નરેશભાઈને સડી રહ્યા એવું લાગે અને અનિલભાઈને સડી રહ્યા. અમારા અનિલભાઈને નરેશભાઈ સડી જાય તો વાંધો નહીં, કેમ કે એ બેને પાછળ જ બેહવાનું છે. ફાઇનલી અમારા નરેશભાઈને બે લાગી ગયા છે અત્યારમાં. મિત્રો અમે રાસ ગરબા લીધા અમારા નરેશભાઈને, અમે સારે થઈને થોડાક પછી એવું જાય છે દરિયા બાજુ, કેમ કે દર્શન કરી લીધા છે, રાસ ગરબા પણ જોઈ લીધા છે અને હવે જ આવી છે આપણે દરિયે. દરિયે પછી પાછું ક્યાં જવાનું છે પણ તમને કહેશું, તો હજી વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહીજો, હજી વાર છે આપણે ઘણી. તો આ શિવરાત્રી છે એટલે બધી બાઈઓ અત્યારમાં બાંધે છે ફરતે દોરો, બધા જોઈ રહ્યા છો. પબ્લિસિટી પણ એટલી બધી છે આજ. તો ફાઇનલી હવે દરિયા પહોંચી ગયા છે અને દરિયામાં મેળો કેટલો ભરેલો છે તમે જોઈ રહ્યા છે. અહીં ટોટલ ભાગનો નાસ્તો બધો મળી રહે છે આપણે, તમે જોઈ રહ્યા છો ફરતે બરફ છે, આપણે ભૂંગળા બટેટા છે, એવી જ રીતે પાણીપુરી છે, સિસોડો પણ છે જે આપણે રસ હોય છે એમ, નાળિયેરનું પાણીથી માંડીને બધું ટોટલે ટોટલ ભાગનો નાસ્તો મળી રહે છે દરિયાની બાજુમાં. અને દરિયા કાંઠે બધી દુકાનો આ રીતની ગોઠવેલી છે. અત્યારમાં દરિયો આવકમાં છે હજી, વેળ તમે જોઈ રહ્યા છો એટલે બાજુમાં છે, નકર હજી દૂર હોય છે. અને કેટલી પબ્લિસિટી જે દર્શન કરીને આવે છે દરિયા. હવે કેમ ગોઠવાઈ ગયા આમ ડાયરેક્ટ ટેબલ માંડીને બેસી જ ગયા, ભેળ ખાવાનું છે.
તો ભાઈ લાલભાઈ જો ભેળ ખાવા આવી ગયા છીએ. હાલો તમે પણ ભેળ ખાવા.
અમારા અનિલભાઈને તમે ઘણી વાર જોયા હશે હવે તો.
અને આપણે
અને આ ખોડિયાર ભેળ સેન્ટર છે, ત્યાં બેસ્ટમાં બેસ્ટ ભેળ મળે છે, એટલે અમે અહીંયા ખાવા આવ્યા છે. દર વખતે અહીંયા જ આવી છે.
ભેળ ખાઈને બધાને મેળો બતાવી. કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં.
મેળો પણ જોરદાર છે, ખબર જ છે તમને.
ફાઇનલી મિત્રો, હવે હજી ભેળા તૈયાર નથી છે, હમણાં ભેળ તૈયાર થઈ જાય પછી ખાવા બેસી જાય. હું ને ગોપાલભાઈ છે અને અમારે બે સામે મેદાન.
હાલો મિત્રો, ભેળ બની જાય પછી.
ભેળ આવી ગઈ છે, ગોપાલભાઈ તો શરૂ કરી દીધું.
આવી ભેળ તમને આપણે શું કહેવાય ક્યાંય નહીં મળે, ક્યાંય એટલે ક્યાંય નહીં.
Gopnath ખોડિયાર ભેળ.
Gopnath માં એક જ એવી છે કે ભેળ સારી મળે, ખોડિયાર ભેળ સેન્ટર.
મસ્ત મજાની ભેળ છે. હાલો તમે બધા ભેળ ખાવા, અમે ખાઈ લે.
તારે ડીશ પાસે લઈ લો ને પછી ફોટો પાડો.
તમે ખબર છે અમને આવવાના તો સૌ નહીં, પણ આ કેવો અમારો ભાવ છે ને.
તો મિત્રો, અમે દરિયામાં આવ્યા હતા પછી તમને આ જોઈને કઈ લાગે આ છે નંદી, જે પેલા પુરાના હતા જમાનાના, પેલા જમાના,
આ અચાનક જ આ પથ્થરમાં નંદી જેવો આમ લાગે છે એમ.
કેમ કે આને કમસે કમ 100 વર્ષ જેવું થઈ ગયું છે અત્યારે.
આ પથ્થર તે દુના અહીંયા પડ્યો હો વર્ષથી. તમે Gopnath આવો તારે આ પથ્થર જોજે એકવાર.
મિત્રો, સમુદ્રે આવ્યા હતા ને અને અમે બરોબર ના મસ્ત ફોટા પાડી લીધા છે બધાએ.
તો ભાઈ બહુ ફોટા પાડવાની મજા આવી ગઈ. ઇન્સ્ટાગ્રામ આઈડી ન ખબર હોય તો કહી દો, નરેશ જેઠવા 111, Mrjpm Anil Solanki.
આ ત્રણે ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દેવો, ચાલી અમને ફોલો કરી લેજો અને ત્યાં આપણા બધા ફોટા આવી જાય,
તો મિત્રો, તમે અહીંયા Gopnath આવો તો આ લોકેશન બેસ્ટ છે. અમે ફોટા પાડ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, જોઈ લેજો તમે.
ત્યાં જોઈ લેજો.
ને આ જેપીએમ નો ફોન છે, વન પ્લસ છે, એટલે આમાં ફોટા એક નંબર આવે છે. તમારે જરૂર હોય તો અમારી પાસે કેમેરો પણ છે, તમારે અમને કહી દેવું, અમે ફોટા પાડી દઈએ.
ઓર્ડરમાં
તો ફાઇનલી મિત્રો, હવે દરિયો ફરી લીધા, ફોટા મસ્ત ના પાડી લીધા, આપણે Gopnath દર્શન પણ કરી લીધા અને ભાંગ પણ પી લીધી અને થોડાક રાસ ગરબા પણ લીધા. હવે અમારા ગોપાલભાઈ છે એમની આ સ્કૂલ છે, એ સ્કૂલ પણ જોવા જઈ કેવી છે પણ તમને બતાવી. આવી જાઓ.
તો જોઈ લો મિત્રો, હજી અમે આવેલા જઈએ છીએ ગોપાલભાઈની નવી સ્કૂલમાં. ગોપાલભાઈ અહીંયા ભણતા, એમને લઈને આવ્યા છે.
ગોપાલભાઈ
આ પાસે અહીંયા દરિયો છે. નરેશભાઈ એમ કહે છે ને ફોટા પાડવા જવા છે, પણ ના ગાડી લઈને જશું તો એ થશે.
લગભગ ગોપાલભાઈ ભણ્યા લગભગ 8 થી 9 વર્ષ થઈ ગયા છે, વધારે પણ તો.
વધારે મારો ભાઈ.
ગોપાલભાઈની અહીંયા જૂની યાદો થોડીક છે બતાવી. આ શું છે ગોપાલભાઈ? આ ભોજનાલય છે.
આ બેલ છે ગોપાલભાઈ,
આ ભાઈ વેલ ગોપાલભાઈ તો વગાડતા ગમે તારે. અને આ ગોપાલભાઈની સ્કૂલ છે.
આજ રજા છે શિવરાત્રી.
આજ રજા છે શિવરાત્રીની, ફરતી બતાવી દઉં તમને.
ગોપાલભાઈની અમારે જૂની યાદ અહીંયા આપે ફૂલ ટ્રાફિક હોય કેમ કે મેળો એટલા ભલો છે. અહીંયા મળે છે વાસણ
તગાડા સસ્તા હો, હાવ તગાડા સસ્તા, હાવ એ હાવ સસ્તા મારો ભાઈ.
ફૂલ સસ્તું, ફૂલ
આ બાજુ છે રેસ્ટોરન્ટ ખોડલ, આ બાજુ દુકાનો છે.
ઓલા ભાઈ લોલીપોપ ખાય
બીડી પીવે છે, બીડી.
અને એક જેટલી અહીંયા મેળો છે. અને ઓલા સૂતર ફેણી વાળા ભાઈ પાછા આવી ગયા. આપણે 5 રૂપિયાની ખાધી હતી. મજામાં હો મારો ભાઈ.
સબસ્ક્રાઈબર આવી ગયા.
તો અમારા સબસ્ક્રાઈબર આવી જશે ભાઈ.
મેળા તમે જોઈ રહ્યા છો કઈ રીતના ભરેલા છે અત્યારે.
મેળો તમે જોઈ શકો છો. અત્યારે ટ્રાફિક પણ ખૂબ છે.
તો હવે શાંતિ કુંજ આશ્રમ જવાનું છે, જ્યાં કહેવામાં આવે છે 12 જ્યોતિર્લિંગ દર્શન કરવાના છે.
રસ્તો કંઈક છે, તમે જોઈ શકો છો. જંગલની વચ્ચેથી તમારે આવવાનું રહે છે.
ભૂતડા દાદા, ભૂતડા દાદા.
ગોપાલભાઈ કહે છે ભૂતળા દાદા, પણ ભૂતળા દાદા નથી. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ અહીંયા પણ આવેલું છે Gopnath ની અંદર. તમે કોઈ દે જોયું તો નહીં, પણ આજે અમે તમને દેખાડી દઈએ.
એટલો સફર હજી બાકી છે, દેખાય એટલું નથી કાંઈ, આગળ જઈ તો આપણે શું છે, ફાઇનલી છે એટલું હાલ્યા પછી ખબર પડી નીચે એટલો સફર બાકી છે.
હાલે રાખો, હાલે રાખો મિત્રો, તમે પણ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આજ શિવરાત્રી છે એટલે બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.
પછી ગુફામાં આપણે અને અંદર કેવું છે એ જોઈએ આપણે. અત્યારમાં તો કઈ રીતે દેખાય.
કન્ટિન્યુ રહો વ્લોગમાં. હાલો, તો અનિલભાઈને ગોપાલભાઈ તો પહોંચી જાય, અમે જઈ છીએ, તમને દર્શન કરાવીને અમે પણ દર્શન કરીએ.
ફરતે એકવાર લોકેશન તમે જોઈ લો કઈ રીતનું મસ્ત છે. આ વિડીયો શૂટિંગ માટે ફોટા માટે બેસ્ટ છે. આ છે આપણે મેઇન ગેટ છે અંદર, જે નીચે જવાનું છે અને અહીંયા જ્યોતિર્લિંગ છે એના દર્શન કરવાના છે. તો તમને બતાવી કઈ રીતના દર્શન ના કરવાના છે. તો આવો મારી જોડે.
હર હર મહાદેવ ભક્તો. ભાઈ 12 જ્યોતિર્લિંગમાંથી આ પેલું જ્યોતિર્લિંગ છે અને બીજા જ્યોતિર્લિંગના દર્શન કરાવું.
ચાર અહીંયા, ચાર શિવલિંગ અહીંયા છે નરેશભાઈ.
અને પાર્થભાઈ કે ચાર જ્યોતિર્લિંગ અહીંયા આવેલા છે. એક જેટલી જોઈ શકો તમે અહીંયા આવેલું છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા છે ને ભાઈ બાપુ રહેતા એવું કહેવામાં આવે છે. તો મિત્રો દર્શન બર્શન કરી લીધા, મેળો બેળો ફેર્યા, ફોટા પાડ્યા, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા. તો વિડીયો બહુ લાંબો થઈ જાય, તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દો. ખાસ કરીને એક લાઇક કરી નાખજો અને ચેનલમાં ફેરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા હર હર મહાદેવ લખી નાખજો કોમેન્ટમાં. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.